નમસ્કાર મિત્રો, Genius gk ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જનરલ SCIENCEને લગતો આ બીજો વિભાગ આપણે ભણીએ છીએ. આ પહેલાં એક પાર્ટનો વિડીયો આપણે અપલોડ કરી ચૂક્યા છીએ, એ પણ આપ જોઈ લેજો મિત્રો. અને હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો. બરાબર, જનરલ SCIENCE છે એ ક્લાસ 3નો ખૂબ અગત્યનો ટોપિક છે, તો એની વાત કરીએ. વિજ્ઞાનની વિવિધ શાખાઓ વિશે ખૂબ પૂછાય છે. બરાબર, સરીસૃપ સજીવોનો અભ્યાસ કરતું વિજ્ઞાન કયું છે? કયું છે મિત્રો? હર્પેટોલોજી. યાદ રાખજો, સરીસૃપ સજીવોનો અભ્યાસ કરતું વિજ્ઞાન. હજી આપણે સરીસૃપમાં ડીપમાં જઈએ તો એમાં સાપનો અભ્યાસ કરતું વિજ્ઞાન પાછું અલગથી કહેવાય છે. સાપ એટલે સર્પ, સર્પેન્ટોલોજી. લોજી બધામાં આવશે તે, બરાબર. સાપનો અભ્યાસ કરતું વિજ્ઞાન થાય સર્પેન્ટોલોજી અને સરીસૃપ સજીવોનો અભ્યાસ કરતું વિજ્ઞાન હર્પેટોલોજી. નેક્સ્ટ વાત કરીએ તો ગરોળી જેવા સજીવોનું વિજ્ઞાન. ગરોળીનો પર્સનલ એટલે કે ગરોળી જેવા ઝીણા ઝીણા જે કાંઈ જીવજંતુઓ છે, સજીવો છે, એનો અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે કે ગરોળીવાળું આવે તો સોરોલોજી આવે, સૂર્યામાં નહીં, ખાસ ધ્યાન રાખજો. સાંધાઓનો અભ્યાસ કરતો, આપણે સાંધાનો દુખાવો થાય એટલે કોની પાસે જઈએ? પગ હાડકાના, ઓર્થોપેડિક, એટલે સાંધાઓનો અભ્યાસ કરતું વિજ્ઞાન ઓર્થોલોજી. આમાં બધા શબ્દો આપણી આજુબાજુના જ છે. તમે જુઓ તો લોહીનો અભ્યાસ કરતું વિજ્ઞાન, લોહી એટલે અંદર હોય હિમોગ્લોબિન, યસ, તો હિમેટોલોજી. મનુષ્ય ત્વચાનો અભ્યાસ કરતું વિજ્ઞાન, આ પણ ખૂબ પૂછાય છે. મનુષ્ય ત્વચાનો અભ્યાસ કરતું વિજ્ઞાન ડર્મેટોલોજી, યાદ રાખજો, ચામડી, ત્વચા. પોષણક્ષમ આહારનો અભ્યાસ કરતું વિજ્ઞાન, બરાબર, જે આપણે પોષણક્ષમ આહાર લેવો જોઈએ એનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે ટ્રોફોલોજી. અને અહીંયા મેં એવા જ બધા વિજ્ઞાન લીધા છે કે જે પૂછાઈ શકે એવા હોય ને અજાણા હોય એવા. લીલનો અભ્યાસ કરતું વિજ્ઞાન લીલ ફાઇકોલોજી, લીલનો અભ્યાસ ફાઇકોલોજી નામના વિજ્ઞાનમાં કરવામાં આવે છે. ફૂગનો અભ્યાસ કરતું વિજ્ઞાન, તમને ખબર છે ઈસ્ટ ને મોલ્ડ બે ટાઈપની ફૂગ છે, બરાબર, તો આ ફૂગનો અભ્યાસ કરતું વિજ્ઞાન માઇકોલોજી છે. વાયરસના અભ્યાસનું વિજ્ઞાન, વાયરસ દ્વારા રોગ થાય છે, બરાબર, અલગ અલગ પ્રકારના રોગ થાય. હવે મિત્રો વાયરસ તો આપણે સામાન્ય ભાષામાં પણ વાપરીએ છીએ. આપણે એમ વિચારીએ કે વાયરો, ખબર તાવનો વાયરો આવ્યો, તો તાવનો વાયરો આવ્યો તો યસ, વાયરસના અભ્યાસનું વિજ્ઞાન વાયરોલોજી, બરાબર, જે વાયરસથી ચેપી રોગમાં ગણાય, બીજાને ફેલાય એટલે આપણે જેને વાયરો આવ્યો એમ કહીએ તો એ વાયરોલોજી વાયરસનો અભ્યાસ આવશે. વાયુની ગતિ અને નક્કર વસ્તુ પર તેના નિયંત્રણનું વિજ્ઞાન એરોડાયનેમિક્સ. અહીંયા ભૂલ થાય એવા બંને છે. વાયુની ગતિ અને નક્કર વસ્તુઓ પર તેના નિયંત્રણનો અભ્યાસ એરોડાયનેમિક્સ નામના વિજ્ઞાનમાં કરવામાં આવે. તો આ જ રીતે વિમાનોનો ઉડ્ડયન અંગેનું વિજ્ઞાન, વિમાનની ગતિ કે વિમાનનું આવે તો એમાં એરો જ આવશે, પણ એરોનોટિક્સ, બરાબર, વિમાનનું આવે તો. પુરાતત્વ વિજ્ઞાન, પ્રાચીન કાળનું ઇતિહાસની વાત કરીએ તો એને આર્કિયોલોજી કહેવાય, અને આપણું આર્કિયોલોજી ડિપાર્ટમેન્ટ જ આખું અલગ પડે છે, બરાબર, ઇતિહાસ સંશોધનનું કામ કરે. ગ્રહોના અભ્યાસ પરથી આગાહી કરતું વિજ્ઞાન એસ્ટ્રોલોજી, બરાબર, ગ્રહો એટલે એસ્ટ્રો આવશે, એસ્ટ્રોલોજી કે જે એસ્ટ્રોલોજી છે એ જ્યોતિષમાં પણ ખૂબ આગળ પડતું કામ કરે છે. જીવનના કાયદાનું વિજ્ઞાન, આ પણ પૂછાયેલો પ્રશ્ન છે. જીવન આવે, જીવ આવે એટલે હંમેશા બાયો તો આવશે જ તે. જીવને લગતું કોઈ પણ, જો જીવશાસ્ત્ર કે જીવ વિજ્ઞાન કહીએ તો એને બાયોલોજી કહેવાય છે, બરાબર. વનસ્પતિના એટલે કે જીવનના કાયદાનું વિજ્ઞાન બાયોનોમી. વનસ્પતિના અભ્યાસનું વિજ્ઞાન, વનસ્પતિનો અભ્યાસ શેમાં કરવામાં આવે છે, કઈ શાખામાં? બોટની શાખામાં કરવામાં આવે છે. ગુનો અને ગુનેગાર સંબંધિત વિજ્ઞાન. ગુનો, ભાઈ ગુનેગારને આપણે ઇંગ્લિશમાં શું કહીએ? ક્રિમિનલ. યસ, તો એને સંબંધિત વિજ્ઞાન આવશે ક્રિમિનોલોજી, બરાબર. રહસ્યમય લખાણના અભ્યાસનું વિજ્ઞાન, રહસ્યમય લખાણ એનું વિજ્ઞાન કોણ અભ્યાસ કરે? આપણે અત્યારે જો રહસ્યમય એક કરન્સી છે, બિટકોઇન તો છે જ તે, ક્રિપ્ટો કરન્સી નામ સાંભળ્યું છે અત્યારે લેટેસ્ટમાં, બરાબર, SCIENCE ને કમ્પ્યુટરમાં. યસ, તો અહીંયા રહસ્યમય એવું આવે ને ક્રિપ્ટોગ્રાફી કહેવાય છે. ખૂબ જ નીચા તાપમાનને લગતું શાસ્ત્ર, નીચા તાપમાનને લગતું શાસ્ત્ર ક્રાયોજેનિક. યાદ રાખો, બધી મિસાઇલ્સોમાં છે અત્યારે વર્તમાનમાં ક્રાયોજેનિક ફ્યુઅલ વપરાય છે, બરાબર. તો એ ક્રાયોજેનિક નીચા તાપમાને હોય એટલે એને આપણે કહીએ છીએ. જંતુઓને લગતું વિજ્ઞાન એન્ટોમોલોજી. જંતુઓને લગતા એ વિજ્ઞાનને શું કહેવાય? એન્ટોમોલોજી કહેવાય છે. સૂર્ય દ્વારા ઉપચારની પદ્ધતિ. તમને ખ્યાલ છે સૂર્યની અંદર બે જ વાયુ છે, હાઇડ્રોજન ને હિલિયમ. હાઇડ્રોજનનું હિલિયમમાં રૂપાંતર થાય છે, બરાબર, એના કારણે આ બધી શક્તિ છૂટી પડે છે, બરાબર. તો હિલિયમ, તો સૂર્ય દ્વારા જે કાંઈ ઉપચારની પદ્ધતિ છે જેને આપણે સૌર થેરાપી પણ કહી શકીએ છીએ, એને ઇંગ્લિશમાં હિલિયોથેરાપી કહેવાય, બરાબર. અને આ થેરાપી માટે આપણે સોલેનિયમની સ્થાપના કરીએ છીએ, જે જામનગરમાં છે, અલગ અલગ ઘણી જગ્યાએ છે. ફળ ફૂલ શાકભાજી ખૂબ પૂછાયેલો પ્રશ્ન. ફળ ફૂલ શાકભાજી, બરાબર, આનો ઉપયોગ ક્યાં કરવા, આનું જે કયું વિજ્ઞાન છે? હોર્ટિકલ્ચર. ખાસ યાદ રાખજો, હોર્ટિકલ્ચર નામની શાખામાં આનો આપણે બાગાયતી નો જે છે અભ્યાસ થાય છે. પક્ષીઓનું વિજ્ઞાન, પક્ષીઓનું વિજ્ઞાન ઓર્નિથોલોજીમાં એનો અભ્યાસ કરવામાં આવે છે. આ સિવાય પણ એક બહુ મહત્વનો સવાલ છે, મોજા.
બરાબર? ભરતી ઓટ વગેરે સામુદ્રિક બાબતોનું જે વિજ્ઞાન છે એનું અભ્યાસ કયા વિજ્ઞાનમાં કરવામાં આવે એવો ક્વેશ્ચન આવે તો ઓશનોગ્રાફી નામના વિજ્ઞાનમાં કરવામાં આવે છે. ફળ અને ફળની ઉત્પત્તિ કેવી રીતે થાય એનો અભ્યાસ કરતું વિજ્ઞાન કયું છે? પોમોલોજી. એનો અભ્યાસ કરતો વિજ્ઞાન છે પોમોલોજી. અને બહુ જ પૂછાયેલો પ્રશ્ન, સહેલામાં સહેલો પ્રશ્ન, ધરતીકંપ અને તેની સાથે સંકળાયેલ ઘટનાઓનું વિજ્ઞાન કયું છે? સિસ્મોલોજી. અગાઉના લેક્ચરમાં આપણે સિસ્મોગ્રાફ જોયું હતું, બરાબર? એટલે ધરતીકંપ તો ખાસ કરવાનો. રેશમના કીડા ઉછેરવાનું શાસ્ત્ર, આ પણ બહુ પૂછાયેલું છે. રેશમના કીડા ઉછેરવાનું શાસ્ત્ર સેરિકલ્ચર છે, બરાબર? અને સજીવનો પાયાનો એકમ કયો છે? કોષ. એ કોષનો અભ્યાસ સાયટોલોજીમાં કરવામાં આવે છે. કોષના અભ્યાસના વિજ્ઞાનને શું કહેવાય? સાયટોલોજી કહેવાય છે. મિત્રો, આ એક સવાલ તમારા માટે આપું છું. ચંદ્રનો ઉદ્ભવ અને તેના અભ્યાસ સંબંધિત વિજ્ઞાન કયા નામે ઓળખાય છે? તમારો જવાબ તમે કમેન્ટમાં આપજો જરૂર, બરાબર મિત્રો? મને તમારી કમેન્ટની રાહ રહેશે. મળીએ. અને હા મિત્રો, આ જનરલ સાયન્સની સિરીઝ આપને કેવી લાગી? બરાબર? અગાઉ વિડીયો હવે જનરલ સાયન્સમાંથી કેટલા બનવા જોઈએ એ અંગે તમારું શું મંતવ્ય છે એ પણ આપ રજૂ કરજો કમેન્ટમાં. મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.